ઔદ્યોગિક અકસ્માત વખતે શું કરવું જોઈએ? તો કે ઔદ્યોગિક અકસ્માતના ગેસ ગળતર શરૂ થાય તો ગેસ ટેન્કરોને માનવ વસાહતથી દૂર લઈ જવા જોઈએ. જે પણ ગેસ ટેન્કરો છે ને બકા, તેને માનવ વસાહત એટલે કે માનવ આપણે જ્યાં રહેતા હોય ત્યાંથી દૂર લઈ જવાના. જો કારખાનામાં આગ લાગી હોય તો તે સ્થળથી સલામત સ્થળે ખસી જવું. ક્યાં આગ લાગી હોય તો કારખાના, અલગ અલગ કંપની છે, ફેક્ટરી છે, આગ લાગી હોય તો ત્યાંથી યોગ્ય જગ્યાએ જતું રહેવું. કેમ કે બકા જ્યાં બોઇલર ને બધું ફાટે ને તે બકા ફાટીને બહુ ઘણા મીટર કિલોમીટર સુધી અને અવશેષો જાય બકા, બરાબર. પછી વાયુ ત્યાં ગેસ બેસ મતલબ ફાઇટ હોય ટેન્કર તો તે બી બકા ઘણા કિલોમીટર સુધી જાય. રાહત અને બચાવ કામગીરી ચાલતી હોય ત્યારે બીજા લોકોએ કુતૂહલવશ એકઠા ન થવું કે હા પેલા શું કરે, પેલા શું કરે. ભાઈ ત્યાં જઈને ભીડ એકઠી નહીં કરવી, કઈ જઈને ફાટે બાટે કંઈક પ્રોબ્લેમ થાય એના કરતાં શાંતિથી પોતપોતાના પોતાનું કામ કરવું. પરંતુ કામગીરીને મદદરૂપ થવું. એવું લાગે કે ત્યાં મદદ કરવા જેવી છે, મદદ થાય એવી છે અને આપણે કરી શકીએ છીએ, તો એ મદદ કરવા જતું રહેવું, કોઈ ના ના પાડી શકે, બરાબર. પણ આપણને આવડે તો જ. એવું નહીં કે ત્યાં જઈને પેલા ડૉક્ટર આવ્યા ને ડૉક્ટરને આપણે ચાલ ભાઈ તું ખસ, હું આને હાચવીશ. આપણે ડૉક્ટર નહીં બકા, બરાબર. ડૉક્ટર એનું કામ કરે, મરીજને હાચવે તે ડૉક્ટરનું કામ છે, બરાબર. બચાવ કામગીરીનું પ્રશિક્ષણ, ટ્રેનિંગ અને તે માટેનું જરૂરી ખાસ પોશાક કે સાધનો લીધા વિના બચાવ કામગીરીમાં જોડાવવું નહીં. જો તેની માટે પ્રશિક્ષણ એટલે કે ટ્રેનિંગ અપાય. બચાવ કામગીરી માટે શું અપાય? ટ્રેનિંગ. તેને ગુજરાતીમાં શું કહેવાય? પ્રશિક્ષણ. જો ગુજરાતી અંગ્રેજી યાદ રહે ને તમને ગુજરાતી કરતા, ટ્રેનિંગ કેવું યાદ રહી જાય, બરાબર ને? ટ્રેનિંગ TRAINING અથવા ટ્રેનિંગ, ટ્રેનિંગ. અને તે માટેનો જરૂરી ખાસ પોશાક કે સાધનો લીધા વિના બચાવ કામગીરીમાં જોડાવવું નહીં, હે ને? કે આગ લાગી હોય ને આગના આપણે જે સાધનો પહેર્યા ને ડાયરેક્ટ જ નહીં, હું તો આજે એમને બચાવીશ તેમને બચાવીશ, ભાઈ પણ તું દાજી જશે હાથે, તારા ઘરે બૈરી છોકરા હોય, બરાબર ને ભાઈ? હા, અને તું ત્યાં બચાવવા જતો રહે ભાઈ, ભાઈ તને આગ લાગે તો તારા ઘરના લોકોનું શું થાય, હે ને? એને બચાવી બી શકાય છે, તારી પાસે કપડાં બી છે તો કપડાં પહેરીને બી બચાવી શકાય છે, હે ને? તો કપડાં પહેરીને બચાવવું સારું રહે બકા, એટલે પોતે એની સેફ્ટી રહે ને પેલા જે બચાવવા જાય તો તેમની સેફ્ટી રહે, બરાબર. પોલીસના, અગ્નિશામકના અને એમ્બ્યુલન્સના વાહનો માટે રસ્તો ખુલ્લો કરવા મદદરૂપ થવું. એટલે આપણને ખબર કે ત્યાં આગ લાગી છે અને આ પાછળથી ફાયર બ્રિગેડની આવે છે વાહન, બરાબર. તો એમના વાહન માટે યોગ્ય જગ્યા આપણે પહેલાં સામેથી જ કરી આપી ને કોઈને ઇમરજન્સી છે એમ્બ્યુલન્સમાં લઈ જાય છે, 108માં લઈ જાય છે, તો આપણે આગળથી બાઇક કેવી કે થોડી ફાસ્ટ ચાલે અને ફટાફટ નીકળી જાય, હે ને બાઇક. એ તો ફોર વ્હીલ બહુ ફાસ્ટ ચાલે, પણ એની કરતાં આપણે કેવું રસ્તો બાઇકવાળાને સરળતાથી મળે. તો શું કરવું કે આપણે ફટાફટ એમ કે આગળ જઈને કરીને રસ્તો કરી આપવાનો કે જેથી આગળ એમ્બ્યુલન્સ આવે કાં તો કોઈ પણ આવે તો તેમને રસ્તો આપણે કરી આપીએ, બરાબર. તો આ વસ્તુ ખાસ કરવાનું છે.